અમેરિકાથી ડિપોર્ટ કરાયેલ ગુજરાતીઓ પહોંચ્યા અમદાવાદ. ડિપોર્ટ કરાયેલા 33 ગુજરાતીઓ પહોંચ્યા અમદાવાદ એરપોર્ટ. પોલીસ બંદોબસ્ત સાથે વતન લઈ જવાનો શરૂ કરવામાં આવ્યો. અત્યાર સુધીમાં 10થી વધુ લોકોને એરપોર્ટની બહાર લવાયા. ભરૂચ અને બનાસકાંઠાની એક એક મહિલા વતન માટે રવાના. આણંદની એક મહિલા અને ગાંધીનગરના 5 લોકો વતન માટે રવાના. આણંદ અને મહેસાણાની એક એક મહિલા વતન માટે રવાના.
અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસેલા ગુજરાતીઓને ડિપોર્ટ કરવામાં આવ્યા છે. જો કે ગઈકાલે અમૃતસરમાં તે લોકો લેન્ડ થયા હતા, પરંતુ આજે વહેલી સવારથી જ અમદાવાદના એરપોર્ટ ઉપર પહોંચ્યા છે. યુએસએમાં ડોનાલ્ડ ટ્રમ્પની જે સત્તા સંભાળતાની સાથે જ અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસેલા ભારતીયો સહિત જે નાગરિકોને ડિપોર્ટ કરવાનો આદેશ આપ્યો હતો. આપ જોઈ શકો છો, બાળકો સહિત લોકો છે તે ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસ્યા હતા, ત્યારે એક બાદ એક લોકોને અહીંયા આગળ લાવવામાં આવી રહ્યા છે, પરંતુ કોઈ પણ મીડિયા સમક્ષ અત્યારે વાતચીત નથી કરી રહ્યું. દરેક જિલ્લાની પોલીસ છે તેમને પોતપોતાના ઘરે અહીંયા આગળ પૂછપરછ કરીને મોકલી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, અહીંયા આગળ બાળક સાથે અહીંયા આગળ જે લોકો છે તે ગેરકાયદેસર ઘૂસ્યા હતા અને ત્યારબાદ જે